We interrupt what you're watching right now to bring you this exciting
ઉમરાળા તાલુકા કક્ષાના ગણતંત્ર દિવસ ઉજવણી આન બાન અને શાન સાથે અલમપર ગામે ઉજવવામાં આવી હતી, જેમાં મામલતદાર પ્રશાંત કુમાર ભીંડી નાંગ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ જવાનો તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી. કાર્યક્રમ અંતર્ગત મામલતદાર શ્રીએ ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. બાદ મામલતદાર શ્રી ભીંડી સાહેબ, પીએસઆઈ શ્રી ભલગારિયા સાહેબ તેમજ રાજકીય આગેવાનો દ્વારા સરાહનીય કામગીરી કરનાર દરેક કર્મચારીઓને એનાયત પત્ર આપીને સન્માનિત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર શ્રીના આમંત્રણ માન આપીને ઉમરાળા તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ તરીકે મોહનભાઈ માંગુકિયા, પ્રતાપભાઈ આહિર ઉમરાળા તાલુકા ભાજપ પ્રમુખ, જગદીશભાઈ ભીંગરાડિયા બીડીસી બેંક ડાયરેક્ટર, ઉમરાળા તાલુકા ક્ષત્રિય સમાજ પ્રમુખ કીર્તિસિંહજી ગોહિલ રામણકા, નરેશભાઈ સોલંકી દડવા ભાજપ ભાવનગર જિલ્લા મંત્રી, ધર્મેન્દ્રભાઈ લખાણી પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, ભરતભાઈ ટાંક દડવા મહામંત્રી ભાજપ, લખધીરસિંહ ગોહિલ વડોદ ભાજપ અગ્રણી તેમજ તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારી, કર્મચારીઓ, શિક્ષકો વગેરે નામઓએ ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત ઉમરાળા તાલુકા વહીવટી તંત્રની ટીમની સાથે અલમપર ગામના આચાર્યો, શિક્ષકો તથા ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Imranbhai Saiyed, FK live news, Umrala.
75માં પ્રજાસત્તાક દિનની સૌને શુભકામનાઓ. શ્રી સરકારી માધ્યમિક શાળા અલમપર ખાતે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉપસ્થિત અધિકારીગણ, પદાધિકારીગણ, આમંત્રિત મહેમાનો, પોલીસ તથા હોમગાર્ડ વિભાગના જવાનો, ગામના વરિષ્ઠ મહાનુભાવો, પ્રાથમિક શાળા તથા હાઈસ્કૂલના શિક્ષકગણ, મહિલા વર્ગ, યુવા વર્ગ, વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને વૃદ્ધો, સૌનું હું શબ્દ સુમન દ્વારા હાર્દિક સ્વાગત કરું છું. ધ્વજવંદનની પવિત્ર વિધિ આન બાન અને શાન સાથે ગરિમાપૂર્ણ વાતાવરણમાં હર્ષોલ્લાસ સહ પૂર્ણ કર્યા બાદ આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન અંતર્ગત થોડી વાત કરીશ. 26મી જાન્યુઆરી 1950ના રોજ આજના દિવસે આપણા દેશ પ્રજાસત્તાક થયો અને તેને 75 વર્ષ પૂરા થયા. આ વર્ષમાં આપણા દેશે ઘણી પ્રગતિ કરી છે.
અંગ્રેજોના શાસન હેઠળ 190 વર્ષ રહ્યા બાદ મા ભૌમના અનેક દેશભક્ત, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ક્રાંતિકારીઓના બલિદાનના ફલશ્રુતિ રૂપે મહામૂલી આઝાદી મળી છે. આઝાદી મેળવવા માટે સંઘર્ષ કરવો જ પડે. મહાન ક્રાંતિકારી મા ભૌમના પનોતા પુત્ર સુભાષ બાબુના શબ્દો આજે યાદ આવે છે, "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." આ મહાન દેશભક્તનું જીવન આપણા માટે પ્રેરણા સ્ત્રોત બન્યું છે. તેમની દેશભક્તિને સો સો સલામ. આપ જાણો છો, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું લઈને જ જંપીશ. આ વિધાન કોણે કહ્યું હતું? જી હા, લોકમાન્ય બાલ ગંગાધર તિલક. તેમના જીવનનો એક વિદ્યાર્થી અવસ્થાનો પ્રસંગ જોઈએ. એકવાર તેમના શિક્ષકે તેમને ગણિતના દાખલા લેસનમાં આપ્યા. બીજા દિવસે લેસન તપાસ્યું, તેમના તમામ દાખલા સાચા પડ્યા. ગુરુજીએ તેમને ઇનામ આપ્યું. ટિળકજીએ ઇનામ સ્વીકારવાની ના પાડી. વિનમ્રતા સાથે જણાવ્યું, આ દાખલા ગણવામાં મારા મોટા ભાઈએ મને મદદ કરી હતી. છતાં પણ શિક્ષકે તેમનો સાચું બોલવાનું ઇનામ આપ્યું. આ પ્રસંગ દર્શાવે છે કે સત્યમેવ જયતે વાક્ય એમને એમ નથી બોલાતું. હમણાં થોડાક વર્ષો પહેલા જેમનું નિધન થયું છે તેવા મહાન વૈજ્ઞાનિક, રાષ્ટ્રભક્ત, પૂર્વ રાષ્ટ્રપતિ, જ્ઞાનના અખૂટ સાગર સમાન ડોક્ટર APJ Abdul Kalam સાહેબનું જીવન આપણને સતત પ્રેરણા.